હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. આજે આપણે appam બનાવીશું સોજીના. એના માટે મેં એક વાટકી સોજી લીધી છે અને એમાં આ એક જ વાટકી છાશ લઈશું અને થોડું દહીં નાખીશું. બે ચમચી જેટલું દહીં લઈશું અને આ બધું જ હલાવી દઈશું. હવે આવી રીતે આમાં આપણે થોડું થોડું પાણી નાખી અને હલાવતા જઈશું અને આને પંદર મિનિટ માટે સોજી પલળે ત્યાં સુધી આવી રીતે મૂકી રાખીશું. તેલ અહીંયા ગરમ થઈ ગયું છે એટલે મેં અહીંયા એક ડુંગળી લીધી હતી જે એકદમ છીણીને રાખી છે અને અહીંયા મેં બે ટામેટાં, થોડું કેપ્સિકમ મરચું અને થોડું ગાજર, આ બધું નાનું નાનું સમારીને રાખ્યું છે. હવે આ તેલની અંદર આપણે સૌથી પહેલાં થોડી હિંગ એડ કરીશું. અડધી ચમચી હિંગ એડ કર્યા પછી આપણે આમાં એક ચમચી આખું જીરું એડ કરીશું અને પછી જે આ ડુંગળી આપણે એકદમ છીણીને રાખી છે એ એડ કરી દઈશું અને આને આવી રીતે હલાવી દઈશું. ડુંગળી અહીંયા આગળ ચડી ગઈ છે એટલે હવે આમાં આપણે જે કેપ્સિકમ મરચું લીધું હતું એ, ગાજર, આ બંને બી અંદર થોડી વાર ચડવા દઈશું. એક મિનિટ થઈ ગઈ છે એટલે હવે આમાં આપણે ટામેટું એડ કરી દઈશું. એક મિનિટ થઈ ગઈ છે એટલે હવે આમાં આપણે બધા મસાલા એડ કરી દઈશું. અહીંયા એક ચમચી ધાણા જીરું, એક ચમચી મરચું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. અને આ બધા જ મસાલાને આપણે એક મિનિટ માટે ચડવા દઈશું. મસાલો ચડે છે ત્યાં સુધી આપણે આ બેટર છે એ જોઈ લઈએ તો આની અંદર એકદમ મસ્ત પલળી ગયું છે. હવે આમાં આપણે મીઠું એડ કરી દઈશું. થોડું મીઠું આપણે મસાલામાં એડ કર્યું છે, થોડું મીઠું આપણે આમાં એડ કરી દઈશું અને પછી હલાવી લઈશું. અહીંયા આગળ આ જે આપણે મસાલો બધો ચેડવ્યો એ બધો જ આ સોજીમાં આપણે બેટર બનાવી એમાં મૂકી દઈશું અને પછી હલાવી દઈશું.
અને આની અંદર આપણે થોડો બેકિંગ સોડા ચપટી જેટલો એડ કરી દઈશું, એટલે થોડા જે આ સોજી છે એના થોડા આપણે appam એકદમ સોફ્ટ થાય, પોચા થઈ ગયું છે એકદમ કમ્પ્લીટ. હવે આપણે આમાં appam ડીશ લઈશું. અહીંયા મેં appam ડીશ લઈ લીધી છે. હવે આમાં આપણે તેલ લગાવી દઈશું. તેલ મેં બધામાં લગાવી દીધું છે. હવે આપણે આ જે સોજીનું બેટર બનાવીને રાખ્યું હતું એ appam ડીશમાં થોડું થોડું એડ કરી દઈશું આવી રીતે. હવે આપણે આ appamને ફેરવી લઈશું. અહીંયા મેં બધા જ appam ફેરવી દીધા છે. તમે દેખી શકો છો કેટલા મસ્ત ચડી ગયા છે. હવે બીજી બાજુ બી ચડવા દઈશું. Appam બનીને રેડી થઈ ગયા છે. આ appamની રેસીપી તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.